સંસ્કાર ભારતી ટ્રસ્ટ ભરૂચ સંચાલિત રૂંગતા વિદ્યા ભવન અને રૂકમણી દેવી રૂંગતા વિદ્યાલય શાળાનો વાર્ષિક રમતોત્સવ ત્રણ દિવસ સુધી શાળાના મેદાનમાં યોજવામાં આવ્યો હતો, જેમાં તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે પ્રી પ્રાઇમરી વિભાગ, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે ધોરણ એકથી ધોરણ પાંચનો અને તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે ધોરણ છથી ધોરણ આઠનો રમત ઉત્સવ યોજાયો હતો, જેમાં બાળકોએ અનેક વિવિધ રમતો રમ્યા હતા. સાથે જ શિક્ષક મિત્રો પણ રમત રમ્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રમતોત્સવના અંતિમ દિવસે ભરૂચ જિલ્લા રમતગમત અધિકારી અને સિનિયર કોચ શ્રી રાજનસિંહ ગોહિલ ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેઓ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. શાળામાં પધારીને તેઓએ બાળકો તથા શિક્ષક મિત્રોને જરૂરી પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ ડોક્ટર ચિત્રા જોશી તથા ધર્મેન્દ્રસિંહ મહીડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કેમ્પસ ડાયરેક્ટર કુલવંત સરે પણ હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. રમતોત્સવ કાર્યક્રમનું શાળાના આચાર્ય તથા શિક્ષક મિત્રોએ સુંદર આયોજન કરીને સફળ બનાવ્યો હતો.